મિનિમમ કેટલા ટકા ડિટેક્ટર સ્પેરમાં રાખવા જોઈએ? એ 5%, બી 7%, સી 8%, ડી 10%. હુક લેડરની લંબાઈ કેટલી હોય છે? એ 13 ફીટ, બી 13.2 ફીટ, સી 13.4 ફીટ, ડી 13.6 ફીટ. એક્સટેન્શન લેડરના મુખ્ય પાર્ટની પહોળાઈ કેટલી હોય છે? એ 20 ઇંચ, બી 18 ઇંચ, સી 16 ઇંચ, ડી 15 ઇંચ. નીચેનામાંથી કયો કુદરતી રોપ છે? A Manila rope, B coir rope, C sisal rope, D આપેલા બધા જ. નદી અથવા કૂવામાંથી કેઝ્યુઅલ્ટી કાઢવા માટે કઈ રેસ્ક્યુ ગાંઠનો ઉપયોગ? A bowline, B running bowline, C reef knot, D rolling hitch. Fireman એક્સની લંબાઈ કેટલી હોય છે? એ 15 ઇંચ, બી 16 ઇંચ, સી 18 ઇંચ, ડી 20 ઇંચ. રેતી, કપચી, સિમેન્ટ અને પાણીના મિશ્રણને શું કહેવાય? A reinforced cement concrete, B concrete, C mortar, D plaster. NBC ના રૂલ્સ પ્રમાણે ઇન્ડસ્ટ્રીયલ બિલ્ડિંગ કયા ગ્રુપમાં આવે છે? A group B, B group G, C group E, D group H. કેટલા મીટરની ઊંચાઈવાળી બિલ્ડિંગને હાઈરાઇઝ બિલ્ડિંગ કહેવામાં આવે છે? એ 15 મીટર, બી 16 મીટર, સી 18 મીટર, ડી 20 મીટર. 15 મીટરથી વધારેને હાઈરાઇઝ કહેવાય. ઓહમનો નિયમ કયો છે? એ વી ગુણ્યા આઈ બરાબર આર, બી વી બરાબર આઈ ગુણ્યા આર, સી વી ગુણ્યા આર બરાબર I, D I oblique R બરાબર વી.